ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને રાજકારણના પીઢ નેતા શંકરસિંહ વાઘેલા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. ચર્ચા તે કારણે છે કેમ કે તેમના જે રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ સાથે ફોટા વાયરલ થઈ રહ્યા છે. થોડાક સમય પહેલા દેશના કેન્દ્રીય ગૃહમંત્રી amit shah સાથે તેમના ફોટા વાયરલ થયા હતા. એક મીટિંગ ગાંધીનગર સર્કિટ હાઉસમાં મળી હતી અને ત્યારબાદ હવે સમાજવાદી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ akhilesh yadav સાથે શંકરસિંહ વાઘેલાના ફોટા વાયરલ થયા છે. તેણે અનેક પ્રકારની ચર્ચાઓ જગાવી છે. શું આગામી સમયમાં બાપુ સમાજવાદી પાર્ટી જોઈન કરવાના છે, તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે શું સમગ્ર મામલો છે, શું છે આ ફોટો પાછળનું કારણ, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ચૂંટણી હોય કે ના હોય, ગુજરાતનું રાજકારણ અવારનવાર ગરમાયેલું જોવા મળતું હોય છે. ત્યારે પક્ષ પલટાની સિઝન પણ ચૂંટણી ટાણે અહીંયા જોવા મળતી હોય છે. જે નેતાઓ એક સમયે ભારતીય જનતા પાર્ટી સામે રોષ ઠાલવતા હતા, ટીકા કરતા હતા, તેઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા જોવા મળ્યા છે. ત્યારે આ દિવસોમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને રાજકારણના પીઢ નેતા શંકરસિંહ વાઘેલા ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી તેઓ રાજકારણમાં આમ તો નિષ્ક્રિય જોવા મળી રહ્યા છે, પરંતુ જે ફોટાઓ વાયરલ થઈ રહ્યા છે તેમના અને થોડાક દિવસ પહેલા જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah ગુજરાતની મુલાકાતે આવ્યા હતા અને આ મુલાકાત દરમિયાન ગાંધીનગર સર્કિટ હાઉસમાં શંકરસિંહ વાઘેલા અને કેન્દ્રીય ગૃહમંત્રી amit shah વચ્ચે જે મુલાકાત થઈ છે તે મુલાકાતને લઈને રાજકારણમાં અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. કેમ કે અવારનવાર શંકરસિંહ વાઘેલા છે તે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah હોય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય, તેમની ટીકા કરતા હોય છે, તેમની સામે ઘસાતું બોલતા હોય છે અને તેમની સાથે ચર્ચા કરતા જોવા મળ્યા. તો આને જ લઈને અનેક પ્રકારની ચર્ચાઓ રાજકીય ક્ષેત્રે પણ જોવા મળી. ત્યારબાદ હવે વધુ એક ફોટો વાયરલ થયો છે અને આ ફોટો સમાજવાદી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ akhilesh yadav સાથે શંકરસિંહ વાઘેલા ફોટો વાયરલ થયો છે અને આને જ લઈને રાજકીય ગલિયારામાં અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. શું ખરેખર શંકરસિંહ વાઘેલા અને અખિલેશ યાદવની આ મુલાકાત કે ગુજરાતમાં નવા જૂનીના એંધાણ કરવાની છે? તો શંકરસિંહ વાઘેલા સમાજવાદી પાર્ટીમાં જોડાઈને ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવાના છે, તેવા અનેક પ્રકારના સવાલો હાલ ઉઠી રહ્યા છે. પરંતુ આવી કોઈ ઔપચારિક સત્તાવાર જાહેરાત છે તે અત્યારે શંકરસિંહ વાઘેલા તરફથી કરવામાં નથી આવી અને કેન્દ્રીય ગૃહમંત્રી amit shah સાથે જે મિટિંગ થઈ હતી તેને લઈને પણ તેમણે કોઈ પણ પ્રકારનું નિવેદન આપ્યું નથી. આમ તો રાજકારણમાં અનેક ચર્ચાઓ ચાલતી હોય છે, પરંતુ આ ચર્ચાઓને લઈને હવે જોવાનું રહ્યું કે શંકરસિંહ વાઘેલા દ્વારા આગામી સમયમાં કયા પ્રકારનું વલણ તેમનું અપનાવવામાં આવે છે, શું નિવેદન આપવામાં આવે છે અને તેઓ ખરેખર ફરી ગુજરાતના રાજકારણમાં સક્રિય ભૂમિકા તરીકે જોવા મળશે અને તેઓ કોઈ રાજકીય પાર્ટી સાથે જોડાશે. શું તેઓ ભાજપમાં ફરી જોડાવા જઈ રહ્યા છે કે પછી સમાજવાદી પાર્ટી સાથે જોડાઈને તેઓ ગુજરાતના પ્રતિનિધિત્વ કરવાના છે? આ તમામ બાબતો હાલ ચર્ચાનું કેન્દ્ર છે. રાજકારણમાં ચર્ચાઓ ચાલી રહી છે, પરંતુ આગામી સમયમાં હવે જોઈ રહ્યું કે શંકરસિંહ વાઘેલા કયો પક્ષ પસંદ કરે છે અને પોતાની વધુ એકવાર સક્રિય રાજનીતિ ગુજરાતમાં ચાલુ કરે છે કે કેમ. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા જ રાજકીય અપડેટેડ વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.